આજે આપણે બનાવીશું અગિયારસ કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા અને વળી બહુ જ ઓછી મિનિટોમાં બનતા farali bhajiya. અને વળી આ ફરાળી ભજીયામાં તો કોઈ વસ્તુ આપણે પલાળવાની ઝંઝટ વગર અને બહુ જ ઓછી સામગ્રીઓથી જ બનાવશું. તો સુપર tasty અને ફટાફટ બની જાય તેવી આ farali recipe બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા તો બે મીડિયમ સાઇઝના બટેકા લઈ તેની છાલ ઉતારી લઈશ. ખરેખર આ ભજીયા તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, કેમ કે ફરાળ હોય અને નાની મોટી ભૂખ લાગી હોય ને તો આવું કંઈક instant બની જાય અને વળી tasty પણ. અને આમાં વપરાતી બધી જ સામગ્રીઓ ઓલમોસ્ટ આપણા ઘરમાં અવેલેબલ જ હોય, એટલે કે બનાવવામાં પણ સરળ પડે. તો હવે આ બટેકાનો આપણે છીણ કરવાનો છે. તો અહીંયા તો મેં મીડિયમ સાઇઝની છીણી હોય ને એ લીધી છે, પણ જો તમારી પાસે મોટીવાળી હોય તો એ વાપરવી, જેથી કરી એકદમ લચ્છેદાર એવા ભજીયા તૈયાર થાય. તો હવે બટેકાનું છીણ કાળું ના પડે ને એટલા માટે થોડીવાર માટે પાણીમાં પલાળી દઈશ. તો ત્યાં સુધીમાં એકદમ ફટાફટ tasty એવી ચટણી તૈયાર કરી લઈએ. તો મિક્સર બાઉલમાં એક બંચ જેટલી કોથમીર, 1.5થી 2 ચમચી જેટલા શિંગદાણા, ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું, થોડી ખાંડ, શેકેલું આખું જીરું, તેમજ તીખાસ મુજબ લીલા મરચાં અને લાસ્ટમાં આપણે દહીં ઉમેરી દઈશું. તો અહીંયા આપણી એકદમ tasty એવી ચટણી તૈયાર થશે. અહીં તો મેં આ ચટણી બનાવી, પણ આ ભજીયા તો દહીં જોડે કે પછી ખજૂર આમલીની ચટણી જોડે ખાવાની પણ એટલી જ મજા આવશે. તો આ બાજુ બટેકાના છીણને એકદમ નિતારીને બાઉલમાં ઉમેરી દઈશું. તો ભજીયાનું બેટર બનાવવા માટે અહીંયા 4થી 5 ચમચી જેટલો મોરૈયાનો લોટ લઈ લીધો છે અને ત્યારબાદ એટલા જ પ્રમાણમાં એટલે કે 4થી 5 ચમચી જેટલો આપણે રાજગરાનો લોટ ઉમેરશું. અને અહીંયા તો જો ફરાળી લોટ હાજરમાં હોય ને તો રાજગરાના લોટની જગ્યાએ એ જ ઉમેરી દેવો. તો હવે મસાલામાં શેકેલા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું કે પછી સિંધાલું જે ખાતા હોય એ ઉમેરવું, ત્યારબાદ કાળા મરીનો પાવડર, તીખાસ મુજબ લીલા મરચાં, તેમજ થોડો આદુનો છીણ અને ભજીયા એકદમ ક્રિસ્પી બને એટલા માટે અધકચરા વાટેલા સિંગદાણાનો ભૂકો ઉમેરશું. તો આ ભૂકો પણ થોડો વ્યવસ્થિત એટલે કે અબાઉટ 4થી 5 ચમચી જેટલો તો એડ કરી દેશું. ત્યારબાદ ભજીયા એકદમ chatpata બને એટલા માટે થોડી ખાંડ અને લીંબુનો રસ એડ કરી દઈશ. તો આ ભજીયામાં તો ગળપણ અને ખટાશ તો જરૂરથી ઉમેરજો. અને અહીંયા જો મસાલામાં તમને થોડા તલ કે સૂકું ટોપરું ઉમેરવું હોય ને તો એ પણ એડ કરી શકો. સાથે થોડી કોથમીર ઉમેરી બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશ.
અહીંયા મિક્સ કરતાં લોટ ઓછો લાગી રહ્યો છે, તો થોડો એડ કરશું. અગાઉ કીધું એમ જો ફરાળી લોટ હોય તો એ, બાકી આવી રીતે થોડો મોરૈયાનો લોટ એડ કરી દેવો. અને આ ભજીયા તો આપણે એકદમ લચ્છેદાર એવા બનાવવાના છે, તો લોટનું પ્રમાણ વધારે ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. અને એકદમ થોડું એવું પાણી એડ કરીને આપણે બેટર બનાવી લેશું. તો પાણી તો કેટલું, તો બસ આવી રીતે થોડું હાથમાં લઈને છંટકારો જ કરવાનો છે, એટલે કે એકદમ થોડું એવું, કેમ કે બેટર ઢીલું ના પડે ને એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો બસ આવી રીતે હાથમાં લઈને થોડું બાઇન્ડ થાય ને એવું જ આપણે બેટર કરવાનું. અને આ રીતે એકદમ અનઇવન શેપના જ આપણે પકોડા બનાવવાના છે. તો આ બાજુ આપણે તેલ પણ ગરમ કરવા રાખી દીધું અને જેવું તેલ ગરમ થાય એટલે એકદમ લચ્છેદાર રહે એવા, એટલે કે અનઇવન શેપના આપણે ભજીયા પાડશું. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ સાઈડ રાખવાની, કેમ કે હાઈ ગેસની ફ્લેમમાં ઉપરથી તો ડાર્ક બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચા લાગશે. અને સાવ ધીમી ગેસની ફ્લેમમાં ભજીયામાં તેલ પીવાઈ જશે, જે ખાવામાં નહીં મજા આવે. અને અડધી એક મિનિટ જેવું થાય ને એટલે આપણે તેને ફેરવી લેશું. આમ ટોટલ આ ભજીયા ચડતા 2થી 3 મિનિટ્સ જેવું તો થશે, કેમ કે આમાં આપણે મોરૈયાનો લોટ એડ કર્યો, જેને પકાતા થોડી વાર તો લાગે. તો બસ આવી રીતે થોડા બ્રાઉનિશ જેવા થાય ને એટલે આપણે કાઢી લેશું. તો ભજીયા તો અહીંયા એકદમ ક્રિસ્પી અને લચ્છેદાર એવા બન્યા છે. તો બસ ખાલી એટલું ધ્યાન રાખવાનું કે ભજીયાને આપણે ક્રિસ્પી કરવા હોય ને તો તૈયાર જે ફરાળી લોટ આવે છે એ, કે પછી રાજગરાનો લોટ એડ કરો ને તો એની સાથે થોડો આવી રીતે મોરૈયાનો લોટ એડ કરી દેવો. તો અહીંયા આપણા ગરમા ગરમ સુપર tasty સુપર ક્રિસ્પી ભજીયા તૈયાર છે. તો આજે અગિયારસમાં જરૂરથી ટ્રાય કરજો. અને જો આ રેસિપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક તેમજ શેર કરજો અને ચેનલને તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી મને તમારો સપોર્ટ મળી રહે. ખૂબ ખૂબ આભાર.